Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ગરીબ નિરાધાર અને વિધવા મહિલાઓના પરિવારજનોને અનાજ કીટનું વિતરણ કરાયું. પવિત્ર રમજાન માસમાં ગરીબ નિરાધાર અને વિધવા મહિલાઓના પરિવારોને તેઓ કોઈની પાસે હાથ લંબાવ્યા વગર રમજાન રોજા કરી શકે એવા ઉમદા હેતુથી શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ ગોઠડા બ્રાન્ચ નંબર એકસો બાવન દ્વારા અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. ગોઠડા સૈયદવાડા ખાતે આજુબાજુ વિસ્તારમાં રહેતા નિરાધાર મહિલાઓના પરિવારોને ઘઉં, લોટ, ચોખા, તુવેર દાળ, ચા, મોરસ તેલ, બેસન, મરચાં, હળદર, ગરમ મસાલો, કસ્ટર્ડ પાવડર, ખજૂર સહિતની વસ્તુઓની પચાસ જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું. ઇસ્લામ ટ્રસ્ટ ગોઠડા સૈયદવાડા બ્રાન્ચ નંબર એકસો બાવનના પ્રમુખ ટ્રસ્ટ દ્વારા જણાવ્યું હતું કે અમારી પ્રાથમિકતા દવાખાનામાં ગરીબોને મફત સારવાર, ચેકઅપ કેમ્પ, રાહત દરે ચોપડા વિતરણ, રમઝાન માસમાં ગરીબોને અનાજના કીટનું વિતરણ, વૃક્ષારોપણ તથા ઇસ્લામિક દરેક અઠવાડિયે પુરુષ તથા મહિલાઓનું ઇસ્લાહી ઇજ્તેમાનું આયોજન, મસ્જિદ કબ્રસ્તાનની સાફ સફાઈ, ઠંડીમાં ગરીબો ગરમ ધાબળા વિતરણ, મેડિકલ કેમ્પ, સરકારી યોજનાઓનો કેમ્પ. અમારો હેતુ મદદ પહોંચાડવાનો છે. અમારી આ સેવા કાર્યમાં શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ એકસો બાવન દ્વારા સંચાલિત પ્રમુખ સૈયદ અબ્બાસ અલી માસ્તર તથા દરેક ટ્રસ્ટી દિલ ખોલીને કામ કરતા હોય છે.
आज रोज़ शेखुल इस्लाम ट्रस्ट गोटला ब्रांच नंबर एक सौ बावन बफैज़ हुजूर शेखुल इस्लाम वल मुस्लिमीन के हुक्म के मुताबिक हर साल की तरह इस साल भी शहादत मौला अली के मौके पर राशन किट का इंतज़ाम किया गया है और राशन किट कुल पचास किटें बेचने का इंतज़ाम किया गया है। और इसमें जिन जिन लोगों ने हिस्सा लिया है, जिन सखी दाताओं ने इसमें हिस्सा लिया है, उन सखी दाताओं के रोज़ी रोज़गार में खूब खूब बरकतें अता करे। आमीन आमीन।